હાલો તો આજે અમારા ડોહી માનું ભાઈ હરાજ છે, તો પૂરી, ખીર, ગોળ અને ઘી ભાઈ. તોલ આવી ગયા સવાર સવારમાં મારા ભાઈ બહાદુર કાકા હો, જોયું? આ રૂમમાં ભાઈ થપ્પા મારવાના થાય છે. બધા કાકા કેટલા ખાંડી થયું? હર હર મહાદેવ.
રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, મહાબલી.
હવે હેઠે થોડું કે નાખવા જાય હે? હવે નો થાય, હવે શેકાઈ જાય.
હાલો ભાઈ, તો માંડવી શેકાઈ ગઈ છે હવે. ખાસ ભાઈ અમારા ધર્મેશ આવ્યા હતા રાજકોટથી. હેલો ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? તો મજા મજા છે ને ભાઈ. આજના ફરીથી વિડીયોમાં તમારું સ્વાગત છે નવા બ્લોગમાં. ચાલો તો ભાઈ આજે ડોહીમાનું હરાજ છે અને આપણે સોયાબીન પડ્યું હતું આગલા વર્ષનું અને એનો તોલ આવ્યો છે અને ભાઈ ઘણું ઘણું જોવા મળશે અને વિડીયો આગળ બનતા રહેજો. હાલો તો આજે અમારા ડોહીમાનું ભાઈ હરાજ છે, તો પૂરી, ખીર, ગોળ અને ઘી ભાઈ. હરાજમાં તો મજા જ હોય, ઘી ને ગોળ ને ભાઈ જમાવટ જ હોય. હાલો તો ભાઈ ફટાફટ ખીર ને ગોળ ને ઘી નાખીને ખાઈ લે. હાલો ભાઈ, તોલ આવી ગયા સવાર સવારમાં મારા ભાઈ બહાદુર કાકા હો, જોયું? કાંટો માપે રાખજો, બાકી હાંડા વપરાય જાય.
એવા કેટલા આવી જાય.
હે?
હા.
હાલો, આ સ્થિર રાખો ને કાંટો.
આ સીઝન હોય.
જોવું છે ભાઈ એમ. તો જો ભાઈ કાંટો કે
ઘણા ઘટેલા.
કા કાટ નાખ્યો?
આજે ક્યાં ઘટતું હતું, લેવા ગયો હતો.
ઘણા કોમેન્ટો મારશે.
રેડી જ છે ને ભાઈ આ કાંટો દરેક જોવો તો. એ આ બધું નમતો છે, જોવો ભાઈ, જો જો ઓલ બાજુ ગયો નમતો છે, ગેરંટી આપું તમને.
હા, એને આમ તો રહ્યા છે.
હા હા,
કેટલી મોકલાવો.
અમને ખબર હોય ને ભાઈ, તો કાંઈ ન રહે ને શીખો મચાવાળાની ઘેરે પડ્યા હોય સમજાય આ વસ્તુ.
રેડી. થોડો બળો રેડી છે ને મિત્ર કાકા?
હા,
થોડો બરાબર જ છે ને?
તાળો બરાબર નથી હો ભાઈ. એમને છે સીડિયાના વજન હોય ખાલી.
એટલે વ્યવસ્થિત જવાબ દો તો ખબર પડે અમને.
તો વ્યવસ્થિત જ છે ને, સીડિયાના બે સીડિયાના વજન હોય, બીજું એમાં શું હોય?
તો ભલે. તો કમ્પ્લીટ ભાઈ તોરાઈ ગયું છે, બાસકા થઈ ગયા છે કમ્પ્લીટ. આ રૂમમાં ભાઈ થપ્પા મારવાના થાય છે. બધા કાકા કેટલા ખાંડી થયું ગણ્યા કે?
10 મારી આગળની થતી 10.
ઓહો, પાગડી ગણાય જા. ચાર ખાંડી થયું છે ભાઈ, ચાર ખાંડી, ચાર ખાંડી. અને આગળ ભાઈ પેલા સમય પહેલા આપણે થોડુંક શિયાળામાં દઈ દીધું, કેમ કે પૈસાની અસર હતી એટલે.
હા.
એટલે પાછું આપણે ચાર ખાંડી થયું છે, બે વકલે વેચ્યું છે. તો ડોહીમાનું ભાઈ શ્રાદ્ધ હતું અને આપણે ખીર ને પૂરી ભાઈ દબાવી લીધા છે. અને હવે પવન કાકા સાથે ગાંગનાથ મહાદેવ દર્શને ભાઈ કહે છે. અને ભાઈ રાતનું એમ કહેવાય ને કે વરસાદ બહુ મસ્ત પડી ગયો અને એમ કહેવાય ને કે પૂરા જોગ પડી ગયો. હવે ગાંગનાથ બાપાના દર્શન કરી લઈ. તો ગાંગનાથ મહાદેવ મંદિરે પહોંચી ગયા છે. પેલા કાળભૈરવ બાપાના દર્શન કરશું.
ખાસ ભાઈ વરસાદની જરૂર હતી. પહેલો વરસાદ એમ કહેવાય ને કે પહેલું પાણી તો પાઈ દીધું હતું અને બીજું પાણી બધાને ચાલુ થઈ ગયા હતા અને ભાઈ વરસાદની ખાસ જરૂર હતી.
હે દયાળુ દીનાનાથ મહાદેવ, જય કરોડપતિ દેવતા,
અને હજી પણ નદી નીકળી વરસાદ આવી જાય ને ભાઈ તો એક વરસાદથી એક મોલનો ફાયદો થાય એવું છે. કે બાપા, હે મહાદેવ, એક વરસાદ જવા દ્યો, નદી બે કાંઠે જવા દ્યો.
હે દાદા, હે દયાળુ મારા વાલા પ્રભુ, હે મારા બાપ મહાદેવ, જય મારા બાપ, જય હો દયાળુ, જય હો દીનાનાથ દીનબંધુ મહાદેવ.
નાથ હર હર મહાદેવ,
રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, મહાબલી મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, બજરંગબલી કી જય, ગણપતિ દાદાની જય, પોઠિયા દાદાની જય, ગાંગનાથ મહાદેવની જય, શીતળા માની જય, પુરાપુરા બાપાની જય, ભૈરવ દાદાની જય, ગુરુ મહારાજની જય, જય મા મેલડી, જય મા હતિયાઈ જય, પીર બાપા જય, બજરંગબલી જય, બજરંગ સોમનાથ મહાદેવ કી જય, કામનાથ મહાદેવ કી જય, ભીમનાથ મહાદેવ કી જય, ગાંગનાથ મહાદેવ કી જય, દ્વાદશ જ્યોતિર્લિંગ કી જય.
કામનાથ મહાદેવ કી જય, નાથ મહાદેવ કી જય, નાથ મહાદેવ કી જય, જ્યોતિર્લિંગ કી જય.
જય હો દયાળુ, જય હો દીનાનાથ, દીનબંધુ મહાદેવ, દેવાદિદેવ મારા નાથ, જય સીતારામ, જય ભૈરવ દાદા, જય ગાંગનાથ મહાદેવ, શંભો શિવાય ઓમ મહાદેવ, જય મારા બાપ, હે દાદા, હે દયાળુ મારા વાલા પ્રભુ, જય ગિરનારી, જય 33 કોટી દેવતા, જય ગુરુદત્ત, જય મા અંબિકા, જય સુરાપુરા બાપા, જય કરોડપતિ દેવતા.
ઓલા એ તો બોલ કાકા કેટલું બસ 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 ભવન બસ. બાપ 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 રે બાપ, કેટલા નામ લઈ લીધા હે. હોપ વરસાદ થવાથી ભાઈ થોડોક નદીમાં પાણી ડોર દો. મહાવીર આવેલા અમે જો આવે જોયું, ખુશ છો કે ભાઈ વરસાદ થઈ ગયો કે તો પાણી આવી ગયું ભાઈ. મહાવીરભાઈ વાડિયાથી આટો મારીને આવી ગયો, થોડું કામ કરે ને ભાઈ. ખેડૂતમાં ખુશીનું મોજું આવી ગયું ભાઈ, કારણ કે વરસાદની ખાસ જરૂર હતી અને બીજા બીજા પાણી ચાલુ થઈ ગયા હતા ને ભાઈ, એટલે આથી બધી ખુશી, આથી મોટી ખુશી કેવી ખેડૂતની. હાલો
વાયરલ ખાવો ત્યાં પડ્યો ખીચા.
અટાણે નહીં, ઓલો બહાર વગરનો આ નો મજા આવે.
હા,
હા, નહીં ભાડું થાય ને. અહીંથી કેક આવીને કેક
ઇન્ડિયન કીધું તો વાહ ઓલા.
મેળ આવી ગયો, ગાડી આવી ગઈ.
હા,
મન કે માવો ખબર માર ન ખબર ભાઈ. હાલો ભાઈ, ગાંગનાથ મહાદેવ માંથી ગાંગેજા ગામમાં નીકળી ગયા છે. મહાવીરની ગાડી મળી ગઈ છે અને ભવનભાઈ બળવાભાઈ
ભાઈ પડવા.
આજે ભાઈઓ સાથે ઓરા ખાવા અને ભાઈ શેકેલી માંડી ખાવા વાડી આવી ગયા છે ને તો અમારા નામુભાઈ માંડવી ઉપાડે છે બહુ કે
માંડવી માંડવી
એ મોઢું જોવે તો બહુ.
માંડવી બહુ માંડવી બહુ આમ તો
હા હા,
સો કે સોરા નહીં.
બહુ માંડવી બહુ રેવી બહુ બહુ.
હે.
હા, આમ બીજા આમ બહુ માંડવી.
હે.
હા.
બો.
એવી ગોળ હતી.
લઈ.
બતાવી ગયા ને.
લઈ. આ ભાષા બસ ને ગાંગી સારા સમજી શકે ભાઈ, એટલે દરેક કોમેડી થઈ ગઈ છે. ખાસ સમજી શકે કોમેન્ટ કરી દેજો.
હરગાવું તમાર મહાવીર.
હે.
પિન્ટુ ફોનમાં કઈ હરગાવ્યું તો હરગાવાનું કામ કોણ હરગે વધારે? પિન્ટુ કામ થોડું વધારે સારું છે. એક દિવાળી હરગી જાય.
હે પિન્ટુ.
હું તો આ પૂછ્યું પણ હું રોજ થાકી જાય નથી હરગતું. પિન્ટુ એક દિવાળી હરગાઈ દે.
હરગાવાનું ઉસ્તાદ છે.
ઓકે.
તમારી ખાવી તો ખાવા મળે તો ખાવા મળે. આ ભાઈનું હરગાવાનું કામ હતું. આ ભાઈ ગોદાવશે.
ફૂક મારવાળા હતા કા?
જો જો આવ્યો તો પડો લઈને તૈયાર થઈ ગયો.
ઉપર જો જરીક માંડવી હતી, તાઈ લાગ્યો નથી ઉપર બારી.
એને
તને હું કીધું
હવે આજે આમ લે લો કે ડોળાને પૈડા કે
હાથીનો તાપ કરવો કે આને?
ભઠ્ઠાની જ ભાઈ માંડવી શકાય હાસે કહેવાય.
હું એક બાથું પડી એને જરાક.
હવે નો કટ નો કટ એટલે બધા થકાઈ જાય. હવે એટલે શું કે નાખવા જાય હે?
તો લેતો.
હવે નો કાંઈ, હવે શેકાઈ જાય.
માંડવી એક જ આવે ભડકો કરે માંડવી.
ઉપર રોજે સર્વિસ છે.
હાલો ભાઈ, તો માંડવી શેકાઈ ગઈ છે હવે. ખાસ ભાઈ અમારા ધર્મેશ આવ્યા હતા રાજકોટથી, એના માટે કઈ કલાક વાતો તો કરો કે ઘડીક રહીને હવે.
ખાવામાં ધ્યાન દે.
એવું છે.
ધર્મેશ આવ્યા હતા સ્પેશિયલ પિન્ટુની વાડીએ માંડવી.
જોયું?
હા, તમને સીમો દેખાય ને આજે પિન્ટુ.
ક્યાં આ સીમા દેખાય?
નજર પડે ને.
આ બધું એમને, આ બધું પિન્ટુનું.
ઓલે હેડનું 2.5-3 વીઘા વેચ્યું છે હમણાં. હા, આખું તૈકું નહીં રસ લેવા.
આવ્યો. હાલો ભાઈ, તો હવે ખાઈ લઈ શેકેલી માંડવી. આ સિઝનની પહેલી શેકેલી માંડવી છે ભાઈ, એટલે હવે
હું શેકો વિચારે છે.
અમે ભરતો થાતો હતો.
વોટ્સએપમાં વિડીયો મૂકે છે એટલે હમણાં એક વિડીયો.
તો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરશું. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ બીજા બ્લોગમાં. બધાને જય માતાજી.